Surat શહેરના ફાયર વિભાગના ક્વાર્ટર્સમાં ત્રીજી વાર ચોરી કરવા આવેલો તસ્કર પકડાયો, ચોરને પોલીસને સોંપ્યો. સુરતના bhestan વિસ્તારમાં આવેલા ફાયર વિભાગના ક્વાર્ટર્સમાં એક તસ્કર ચોરી કરતા ઝડપાઈ ગયો હતો. આ તસ્કર ત્રીજી વાર ચોરી કરવા આવ્યો હતો અને ઝડપાઈ જતા તેને થાંભલા સાથે બાંધી દીધો. લોકોએ સો નંબરમાં કોલ કરીને ચોરને પોલીસને સોંપી દીધો. ત્રીજી વાર આ ચોર રંગે હાથ ઝડપાયો. મળતી માહિતી પ્રમાણે સુરતના bhestan વિસ્તારમાં ફાયર સ્ટેશન આવેલું છે, જ્યાં બાજુમાં જ ફાયર વિભાગના ક્વાર્ટર્સ આવેલા છે. થોડાક દિવસથી ચોરીઓનો બનાવ સામે આવી રહ્યો હતો. દરમિયાન ગતરોજ એક ચોર ચોરી કરવા માટે ઘૂસ્યો અને ત્યારબાદ ફાયરના અલગ અલગ રહેલા ઇક્વિપમેન્ટ ચોરી કરીને ભાગવાનો પ્રયાસ કરી રહ્યો હતો. દરમિયાન તેને લોકો દ્વારા પકડી પાડવામાં આવ્યો અને થાંભલા સાથે દોરીથી બાંધી દેવામાં આવ્યો હતો. ફાયર વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે આ ચોર અગાઉ બે વાર ચોરી કરી ચૂક્યો છે અને આ ત્રીજી વાર ચોરી કરવા આવતા ઝડપાઈ ગયો, જેને લોકોએ ઢોરમાર મારીને થાંભલા સાથે બાંધી દીધો હતો. ત્યારબાદ ફાયર અધિકારી સામે તેને લઈ જવામાં આવ્યો અને ત્યારબાદ સો નંબરમાં કોલ કરીને bhestan પોલીસને આરોપીને સોંપી દેવામાં આવ્યો હતો. ચોર ઇજાગ્રસ્ત હાલતમાં હોવાથી પોલીસ દ્વારા ચોરને સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. Bureau report, Daily India T V, Surat.